મહારાજ કી જય. સત સનાતન ધર્મ કી જય. ભોલેનાથ મહાદેવ કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. જગ્યા ભૌમ કી જય. આજ કે આનંદ કી જય. આપણા સમઢિયાળા ગામના દરેક ભાઈઓ અને બહેનો, કે આપણા આ પવિત્ર એવા ગામને આંગણે જે આવો પથિત પ્રસંગ ટીમભાઈના સાનિધ્યની અંદર જે થઈ રહ્યો છે એ બધા ગામના જોઈ શકે છે. ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને એક સાધુ તરીકે આ શિરવચન, કારણ કે તેમના માથા ઉપર વચન તો છે જ, ટીમભાઈની વાત કરું છું. અને એમને જે કોઈ આ પ્રસંગ રૂડો એકતા યજ્ઞની જે રચના કરી છે એ બદલ હું એમને ખાસ ધન્યવાદ આપું છું. મોટા મંદિરના મહંત શ્રી બાપુ લાલદાસ બાપુએ સરસ મજાની વાત કરી કે ગમે એટલા આપણા સંતો આવે, પરંતુ માતા પિતાની જ્યાં સેવા ન થતી હોય, પછી ગમે ત્યાં મંદિરે જતા હોય પણ માતા પિતાની સેવા ન થતી હોય તો પછી મંદિરે જવાનું શું? બહુ સરસ મજાની વાત કરી કે જેને જેને આ ધર્મ સમજાણો છે, આ જ્ઞાન સમજાણો છે. જ્ઞાન તો અગમ અપાર છે, જેનો કોઈ પાર નથી, પરંતુ બે શબ્દોની અંદર જે કોઈ મારે રજૂ કરવાની વાતો છે, બે શબ્દોની અંદર કે આપણા ગામના સર્વસ્વ સમાજના ભાઈઓ અને બહેનો, આજે આપણા શિવ મંદિરના પટાંગણની અંદર આમ જુઓ ને, જ્યારે સ્વર્ગ હોય એવું આપણને લાગે છે. પરંતુ એકતા સાત પ્રકારના યજ્ઞ છે, એમાં એકતા જ્ઞાન યજ્ઞ સર્વસ્વ ઉત્તમ છે. એકતા જ્ઞાન યજ્ઞની જે વાત છે, એકતા જ્ઞાન યજ્ઞ કે એના જેવો એકેય યજ્ઞ નથી. અને આ યજ્ઞની અંદર આપણે સેવા કરવાની છે, આપણે સ્મરણ કરવાનું છે, આપણે ઊભા પગે રહેવાનું છે. એક વ્યક્તિ આ 5-25નો જે કોઈ કામનો અને જે કોઈ ખર્ચો થતો હોય એવા સોલંકી ટીમભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ છે. એમની ભાવના તો એવી જ છે, આશીર્વચન પ્રમાણે કહું તો, કે આપણા ગામના દરેક સમાજની એકતા થાય તો આપણા ગામની અંદર બધું ઉજ્જવળ બની જાય. લાલદાસ બાપુએ હમણાં વાત કરી, અરે કળજુગ શું કરી શકે?
કળજુગને પણ એક બાજુ ભગાડી મૂકે એકતાની એવી વાત છે. પણ એક એકતાની અંદર થોડીક આપણા બીજા કોઈ સમાજની અંદર ગમે તે થયું હોય તો એની એકતા કેવી રીતે થાય એવો પ્રયત્ન કરવા માટેનો આપણો બધાનો વિચાર છે. જોકે આમ શેટે રહી અને જ્યારે વિચાર કરતા હોય ને જ્યારે એવું કાર્ય આવે અને કાર્યના પ્રસંગની અંદર બધાય સમાજના જ્યારે જોડાય ને ત્યારે આપણને એવું લાગે કે ખરેખર બધાના હૃદયની અંદર પ્રગટ રામ બિરાજે છે. હા, પ્રગટ રામ બિરાજે છે, પણ જ્યાં સુધી આપણામાં અજ્ઞાન હોય, સળ હોય, કપટ હોય, પાસલો હોય, દગો હોય, રમત હોય, ત્યાં સુધી આપણામાં રામ દૂર છે. મેં વાત આજે કરી હતી કે જ્યાં વચન વિવેકે છે ત્યાં વિસંભર છેટો નથી, અને જ્યાં રેણી અને પાલન છે ત્યાં પરમેશ્વર દૂર નથી, અને જ્યાં નિર્ભય ભૂમિકા છે ત્યાં નામ આપણાથી છેટું નથી. તો એવો નામનો મહિમા દરેક વેદોએ ગાયો છે. એવા નામના મહિમાની અંદર ઘણી બધી વાતો કરી હતી, પરંતુ કોઈને આ સંત અને આ સત્સંગના શબ્દો સાંભળવા માટેની તમન્ના અને નિષ્ઠા હોય એના માટેના છે. નહીતર તો તાગડધીના એવા શબ્દો આપણે સાંભળતા હોય કે જે શબ્દોની અંદર કંઈ પણ ન હોય. પણ આ તો શબ્દ પરાના છે, શબ્દો છે એ બ્રહ્મ છે, અને એવા શબ્દો આપણે સત્સંગના સાંભળવીને ત્યારે આપણા હૃદયના ખરેખર તાળા ખુલી જાય છે. આપણને સત્સંગના શબ્દો એવું સમજાવે છે, સત્સંગના શબ્દો આપણને એવું સમજાવે છે કે ભાઈઓ તથા બહેનો, તમે હેમ કેમથી આવા નવા પ્રસંગોની અંદર ભાગ આપજો, અને મારા એક સાધુ તરીકે ખૂબ ખૂબ તમારા માથે આશીર્વાદ છે. આટલા શબ્દો બોલી અને હું મારી વાણીને વિરામ આપું છું. બોલો રામચંદ્ર ભગવાન કી. હવે ઉપરથી આદેશ આવ્યો છે કે જે જેટલા બહેનો પધાર્યા છે અહીં અને ગામમાં પણ બહેનો જે કોઈ સાંભળતા હોય તો બહેનો માટે પહેલા પ્રસાદ લેવા માટે અહીંયા રસોડે, અહીંયા આ જે જગ્યા બધી ઘણી છે ત્યાં બહેનો.